ઊંઝામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા. ઉમિયા માતા ચોકમાં પણ વરસાદી પાણી ભરાયા છે. પાર્કિંગમાં મૂકેલી કાર અને રિક્ષા પાણીમાં ગરકાવ થઈ ગયા. ઊંઝામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઉમિયા માતા ચોકમાં વરસાદી પાણી ભરાયા છે. પાર્કિંગમાં મૂકેલી ગાડી પાણીમાં ગરકાવ થઈ ગઈ. ઉમિયા માતા ચોક ખાતે એક રિક્ષા પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે.
ઊંઝામાં 3.5 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા ઊંઝાના વિવિધ વિસ્તારોના અંદર પાણીમાં, નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. હાલ આપણે ઉમિયા માતા ચોકમાં છીએ. ઉમિયા માતા ચોક પણ પાણીમાં ગરકાવ થયો છે, જેને લીધે આવતા યાત્રાળુઓ સહિત સ્થાનિક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો પાર્કિંગમાં ઇનોવા કાર પણ આપ જોઈ શકો છો, જે પાણીમાં ગરકાવ છે અને એક રિક્ષા ઊંધી પડેલી જોવા પાણીમાં ઊંધી પડેલી જોવા મળી રહી છે. આ રીતે ઊંઝાના વિવિધ વિસ્તારો, નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ચંદ્રેશ ઝા, Sandesh News, ઊંઝા.